સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાએ નીકળેલા મધ્યપ્રદેશના નવયુવાન રુદ્ર પટેલ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરવામાં આવ્યું રુદ્ર પટેલ આ ઔપચારિક મુલાકાત દરમિયાન જણાવ્યું હતું કે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશના કટની જિલ્લાની સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રાની શરૂઆત કરી અગિયાર રાજ્યમાં અત્યાર સુધીમાં આશરે રોજનું સિત્તેરથી એંસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી રહ્યા છે જે કુલ બાવીસ હજાર કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી આજની યુવા પેઢીને કોઈપણ શારીરિક પ્રવૃત્તિ દ્વારા સ્વાસ્થ્યની જાળવણી માટે સતત પ્રયત્નશીલ રહે તેવા સંદેશ સમાજમાં ફેલાવવા સ્વસ્થ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી સ્વસ્થ ભારતના નિર્માણ માટે કાર્યરત રહેવા અનુરોધ કર્યો હતો ઔપચારિક મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલસિસ્ટ નિલેશ ચોહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા સન્માન કરી રુદ્ર પટેલ અને સ્કેટિંગ દ્વારા સંપૂર્ણ ભારત યાત્રા સહી સલામત અને સુરક્ષા पूर्वक પૂર્ણ થાય તેવી શુભકામના પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે અને મારી સાથે બીજા સાયકલિસ્ટ છે નિલેશભાઈ અને આજે ભરૂચમાં અમે એક રુદ્ર પટેલ કરીને ભાઈ આવ્યા છે જે

એસી કિલોમીટર જેટલું સ્કેટિંગ કરી અને અત્યાર સુધીમાં કિલોમીટર પૂરું કર્યું છે આજની યુવા પેઢીને મોબાઈલથી દૂર રહેવા અને શારીરિક પ્રવૃત્તિમાં જોડાઈ રહે એ માટેનો છે તો આ એમના હેતુ માટે હું એમને શુભેચ્છા પાઠવું છું અને ભરૂચ જિલ્લામાં એમનું હાર્દિક સ્વાગત કરું છું